તેમ છતાં એએમટીએસ અને બીઆરટીએસના કર્મચારીઓ દ્વારા બેદરકારી સતત દાખવવામાં આવતી હોય તેવા કિસ્સાઓ સામે આવતા રહે છે મળતી માહિતી મુજબ તાજેતરમાં જ બીઆરટીએસના ડ્રાઈવર દ્વારા દાદાગીરી સામે આવી છે બીઆરટીએસ નંબર બારના ડ્રાઈવર દ્વારા મુસાફરો સાથે ગેરવર્તણૂક કરવામાં આવી છે શરૂઆતમાં મુસાફરોને બસ બગડી ગઈ હોય તેવું કહી અને નીચે ઉતાર્યા હતા આ ઘટના સતત પાંચથી છ દિવસથી થતી હોવાનું મુસાફરો દ્વારા જણાવવામાં આવ્યું હતું